લે, મારી માં આજે ઉઠી જ લાગે હે. આ હંજવારી લગ કાઢી હું બધું વાંચતું એટલે ડોબર રીન નાખી આવી.
હા પણ બા છોડી રે ત્યારે કરું ને.
આ એટલે થોડીક હેને વેલી ઉઠ, આ કાંઈ તાર બાપનું ઘર નથી.
હા પણ હશે હવે બા.
આ હંજવારી કાઢવા માંડ.
એ હા.
લે, એ કઈ ગોળામાં પાણી એ નથી, તને પાણી ભરવા જવાની ખબર ન પડે?
હા પણ બા મને નથી ખબર.
આલે પાણી ભરી આય.
એ હા જાઉં હું.
હજી આ ઊભી હે. ઓય, આ તાર છોડીને લેતી જા લે, મારે આ હાથેવી, મારે આજે કેટલું કામ હે.
એ હા પણ હાલ બટા હાલ.
આ લઈ જા. મારી બા કઈ કામ જ ન કરતી, હાવ કામ છોડતી હો.
હા પણ હશે હવે બા.
હા, હજી એક હજવારી લા કાઢી આવી, હવાઈ ની હજવારી કાઢે હે. શું કરું?
હાલ રોચિયા કાંઈ વયા જે, આ તો મોડું થઈ ગયું હે.
હા હો ઇત્યા.
રોચિયા શું તાર લેસન થઈ ગયું?
એટલે હા, મારે લેસન થઈ ગયું હે.
મારે થઈ ગયું હે. હાલ હાલ કાંઈ નિશાળે વયા જઈએ આપણે.
એટલે એ છોકરાઓ ક્યાં નિશાળે ભણવા જાવ હો?
હા હા પૂરી કાકી ભણવા જઈએ.
ઠીક, તે હું તમને શું કહું બટા આ દસુન લેતા જાવ ને તો અહીંયા કાણી બે આવશે, મારે ઘણું કામ છે એટલે.
હું કયો હો? અહીંયા નો રે ઈ પણ.
એ બટા ઋષિ હારે હારે લેતા જાવ ને એટલે હું પાણી ભરી આવું.
અહીંયા રહેશે? એ ઓ.
હા બટા અહીંયા બે આવજો હો. એ હા હાંસવીને જાજો.
એ ઓ.
અને આમ જો બટા ઈ ત્યાં એ પાછી હે ને ધ્યાન રાખજો.
હા એ ઓ ધ્યાન રાખીશ.
એ હા હા.
અરે બાપ રે, માન માન ભાગી નીકળ્યો. ગામના ખબર પડી જાય કે આ લગભગ પકડવા વાળો જ છે. હવે તો અહીંથી હટકવું જ પડશે. લાય મને હટકવા દે ને હાથ કેલી છે તો હું હકાબરા થઈ જશે.
આઈત્યા, હા તને શું કહું, આ ટકારી નથી લેવાની.
કા
આપણે એને રાખવી જ ખરી ને, નહીં રહેતો.
એટલે અહીંયા બેહશે આપણા પડખે.
હે બેવશે?
હા
તો ઠેક હાલ, અને એક વાર તો મોડું થઈ ગયું હે.
હાલ હાલ કાંઈ વ્યા જઈ.
હાલ.
હાલે લે, આજ મોકો મળી ગયો. <laughs> ત્રણ જણા ભણવા જતા લાગે, કાંઈ વાંધો નહીં, લાય આજીને ઉપાડ લો એકાદ દિન.
દસુ તું હેઠે હાલ ને, હું થાકી રહ્યો. હાલ.
એ
રોચી આપણને ઓલો ભાઈ હાથ પાડે હે.
આઈત્યા, અહીંયા આપણે જાવું નથી. આમ જ જોઈ કાળિયો બુલા જેવો કેવો હે.
હા રોચી આપણે અહીંયા જવું નથી, આપણને બીક લાગે એવું કરીને આવ્યો હે.
હા હોય ત્યાં. અને ગામના હંધા એમ કહેતા હતા કે આપણા ગામમાં કે પકડવા વાળો હે, એટલે એ પકડવા વાળો નહીં જ હોય ને.
શી ખબર રોચિયા? રોચિયા ઈ તો પકડવા વાળો દેશે ભાઈ. રોચિયાને પકડ.
એ ઉભો રે, મારા દીકરા મને દેખીને ભાગી ગયા, એને ખબર પડી જશે કે આ પકડવા વાળો, પણ આજ તો કરી જ લઉં. બરાબર.
રતિયા ઓલો તો હાથ પકડવા વાળો હતો, ભાગડા કાપને પકડી લીધે. ઓય બાપા રે, અમને કોક બચાવો.
ઓય, ઉભા રહ્યો. મારા દીકરા એને ખબર પડી ગયેલી છે કે આ પકડવા વાળો છે, પણ દીકરા ભાગવું અહીંયા ભાગો, આજ ઉપાડી તો લઉં, માન માન ઘાટ ખાધો છે, લાય મને જવા દે. મારા દીકરા મને ભારીને ભાગ્યા ને. હે, કામ ભાગ્યો તો? હે, હાલતી ના થઈ જાઓ.
લાવો એને, લાવો.
મેં ગયા, મેં ગયા, ઉભા
હાલ પેલા ભૂરી કાકીને કી આવી ભાગ.
ઉભા. દીકરા મારા જ્યાં હે ફફડાટી માર્યા. આ બધાને જાણ કરી દી છે કે પકડવા વાળો આવી ગયો હે અને આપણો ઘાટ ખાઈ ગયો. તાર ચોકલેટ ખાઈ છે ને બેટા? ચોકલેટ હે, હાલ હવે તને ચોકલેટ ખવડાવ. હાલે લે, આમ બાઈક આવે હવે શું છે, લાય આંખી પાછો ઉયો જાય.
હલી ડોશી, શા ગુડાણી?
એ શું હે?
લાય ખાવાનું દે હાલ.
લે હજે ક્યાંથી થયું હે? હજે શાક એક મહિનું રોટલા કરવાનું બાકી હે.
તો વહુ હાય ક્યાં?
એ બહુ પાણી ભરવા ગયા હે.
અને નાની સોડી?
એ લારે કાઢી હે.
લે મુય પણ એને હારે નો કદાય, તારે રખાય ને.
લે મારે કામ કરવું કે એને રાખવી?
તું તો વહુ આયા પડી જાય હો ડોશી.
ઓહો હો, તમને બહુ એક જ હારા લાગે હે, હું તો કઈ હારી લાગતી જ નથી.
સાથી હારી લાગે તું નકરી વહુને કંદરે.
આ વહુ કોઈને થાય છે? કોઈ દી મારું ઉપરાણું લીધું?
તાર હું લે?
તમે એને વહુ જેવા જ છો.
તારું કર તારું.
લે જે હામું હું બોલો?
હમલે નાખીને
આ નાખો જ ખરા, કેમ તમારે નખાય હે?
વહી જઈ હ્યો.
હા તે વઈ જાવ લે તો તમારી ખબર પડશે.
કાંઈ ખબર ન પડે ડોશી.
હા શું આજે બોલ બોલ જ કરે હે.
ખાવાનું કર, હામું બોલે છે જે પાછી.
એ આ કરું હું.
હા.
પેલા સો અને આપણે એક કાંઈ હે ને ભૂરી કાકી કે કે તમારે છોડીને ને ઓલો પકડો વાળો પકડીને બેઠો. હજી પેલા આપણે અહીંયા રહ્યા હોત ને તો આપણને હજી મારે. હાલ એક કાંઈ કી આવી હાલ. એ ભૂરી કાકી, એ ભૂરી કાકી,
લે બેટા હું થયું?
એ હે ભૂરી કાકી છોડીને પકડો વાળો પકડીને લઈને વઈ ગયો.
લે ઈ તો પાણી ભરવા ગઈ હે. એટલે સોડી તમાર પાસે કેમ આવી હે?
આમ ભણવા જતા હતા ને તે ભૂરી કાકી કે હાલો આને લેતા જાવ, અહીંયા બેસી.
હે આ મારી માલું શું કરવું?
હા.
એ ડુઆ, એ ડુઆ, શું કરે હે?
એ હું ગાંગરે હવે પણ.
એ જો આપણે વહુને ઉપડાનું લેતા હતા, એ આ સોડી હેને આ છોકરા દઈ દીધી, એટલે સોડી પકડવા વાળો પકડી લઈ ગયો.
લે બોલો, પકડવા પકડીને વહી ગયા.
હા.
છોડી આને દઈ દીધી તે.
આ વવાઈ કેવા કેવા હારે લેતા ગયા હોત તો.
એ તારા કામ છોડી આયા રાખ્યું હોત તો પકડી દા.
એ ડુઆ, વહુનો વાંક કેવાય, મારો હું વાંક કેવાય? આ છોકરાને દેવાય?
પણ તે આયા રાખ્યું હોત તો દે.
દોલો દે તો.
એ બટા પકડવા વાળો કિલ કરજો.
આમ.
હાલો હાલો તો બતાવો અમને.
હાલો.
હાલો હાલો ડુઆ.
લે વહુ તો આ આયા ડોશી.
હા ડુઆ.
એ હો બટા, આ છોરી આ છોકરાને દીધી હતી લે, તે પકડવા વાળો હે ને લઈને વહી ગયો છોડીને.
હા. હા,
લ્યો.
હે નો હોય.
હા,
એ બટા કિન પા લઈને જો, પણ મેં તમને કીધું તું ધ્યાન રાખજો.
આમ. પણ અમાર પાસે પડાવી લઈને વેવાઈ ગયો.
હે ભગવાન, શું કરવું? આના કરતા છોડીને આની આજ નો કાઢી હોત તો સારું હતું.
પણ આ મુકતા ગયા હોત તો તમે હાવ ન રાખે તમને કહું.
પણ એને એમ કીધું તું કે તમે લેતા જાઓ કે મારે અહીં કેટલી કરી રાખવી.
તારો જ વાંક છે બધું, એટલે છોડી પકડી ગયો. શું હે આ કરે? એ હું બટા, હાલો હાલો હવે એક દેવી
હા હા, હાલો, કાયો કાને કઈ સાઈ લઈને વિયો જાય છે.
તો.
હા, તોડો.